નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જુગલ જીવન. ભાસ્કરભાઈને તો કંચન ઘણી દૂર સુધી વળાવવા માટે પૂર્ણિમાની વહેલી ઉગેલી ચાંદનીમાં ને ચાંદનીમાં ચાલી ગઈ. પાછળથી વીરસુતે પોતાના ઓરડામાં સૂતે સુદે સાદ કર્યો, કંચન, કંચન, ગૌરી, ઓ ગૌરી. ભદ્રાએ તે વખતે એકલું ધોતિયું જ ઓઢીને રસોડું માંડ્યું હતું. તેવા સ્વરૂપે એણે અંદર ન જતાં બહાર ઊભે ઊભે જ દિયરને જવાબ દીધો, એ હાલ ઘડી એમને સાકરું છું હું ભે. ક્યાં છે? અહીં બજાર જ ગયા હશે ભે. લો, જલ્દી બોલાવી લાવો. તમારી પાસે રસોડામાં નથી? ન હા છે, હતા હજુ હમણાં જ. લ્યો સાકરું ભે. એવા ગોટા ભદ્રાએ ઝપાટાબંધ વાળી નાખ્યા. ભાભી, જરા ગરમ પાણી કરીને કોથળી ભરી આપજો તો. એ લો ભે, હાલ ઘડી કરી આપું હું ભે. લો, મારી દેરાણીનેય સાકરી લાવું છું હું ભે, વાર નહીં કરું હું ભે. ભદ્રાએ જલ્દી જલ્દી બહાર જઈને આઘે નજર નાખી, પણ દેરાણી દીઠામાં આવી નહીં. છતાં એણે ધીરા સાદ દીધા, ઓ કંચન ગૌરી. વળી પોતે રસોડા તરફ દોડી ગઈને ઉકળતી ખીચડી એકદમ ઉતારી એણે પાણીની તપેલી મૂકી દીધી. પણ રબરની કોથળી ક્યાં હશે? કંચન ગૌરી તો હજુ આવતા નથી. દેરને પૂછીશ તો પાછા પૂછશે કે કંચન ગૌરી ક્યાં ગયા? આવી મૂંઝવણમાં ને મૂંઝવણમાં પડેલી એ બે ત્રણ વાર દરવાજા સુધી જઈ આવી. કંચન પાછી આવી ત્યારે ભદ્રા પરભારી એને રસોડે લઈ ગઈ ને ત્યાંથી પાણીની તપેલી એના જ હાથમાં પકડાવીને કહ્યું, જાઓ બાપુ, જલ્દી શેકની કોથળી મારા દેરને આપો. એને કશીક પીડા થતી લાગે છે, એ કણકણે છે. અને કહેજો હોં કે તમે પોતે જ રસોડે બેસી પાણી ગરમ કરતા હતા. કહેજો કે હું નહાવા બેસી ગઈ હતી, તમે બહાર ગયા હતા એમ ના કહેતા હોં ભેસાબ, મારી સોગંદ. જેઠાણીનો કશોક વાંક થયો લાગે છે. ને મારે હાથે એ વાંક ઢંકાવા માંગે છે એવા પ્રકારની માન્યતા લઈને કંચન ગરમ પાણી ઉપાડી ચાલી. એ અંદર દાખલ થઈ ત્યારે વીરસુત પડખું ફેરવીને જઈને પેટ દબાવી રાખી સૂતો હતો. કંચને કોથળી ઉતારી ભરી. પછી પલંગે જઈ કહ્યું, લો જોઉં, આ તરફ કરું જોઉં, ક્યાં મૂકું? એકાએક પાછું છાતી દુખવા આવ્યું. મૂકતાં મૂકતાં કોથળીનું ગરમ પાણી વીરસુતના શરીર પર ઢોળાયું. એણે અરર સિસકારો કર્યો. શું થયું તે ન સમજતી કંચન પણ ચમકી ઊઠી. ઢાંકણું તો બરાબર બંધ કરવું'તું. વીરસુતની વેદનાના માર્યા આંટાલું બોલાઈ ગયું, પણ મને શી ખબર? એટલું બોલતાં બોલતાં કંચન રડું રડું થઈ પડી. મેં તો બરાબર બંધ કર્યું હતું, તો પછી કોણે મેં ઉઘાડી નાખ્યું? વીરસુત મોટે અવાજે બોલી ઊઠ્યો. તારે તો જવાબ જ આપી દેવો સહેલ છે. લો, ત્યારે મૂંગી મરી રહું. અભાગ્ય છે મારી. કોથળી તો વીરસુતે જ પેટ પર ગોઠવી લીધી. દસેક મિનિટે એની આંખ મળી ગઈ. પછી જ એ જાગ્યો ત્યારે કંચન ડ્રેસિંગ ટેબલ પર જઈ અરીસા સામે બેઠી બેઠી રડવું રોકવાનો પ્રયત્ન કરતી હોય એવો ભાસ વીરસુતને થયો. ખરી રીતે તો એ રડવાનો પ્રયત્ન કરતી હતી. વીરસુતે તુર્ત એને બોલાવી, અહીં આવ, ગાંડી. જવાબમાં ડુસકું સંભળાયું. મારા સમ જો ન આવે તો? સમ શા માટે દો છો? તમે મને ક્યાં વહાલા છો? રડતી રડતી કંચને આ જવાબ વાળ્યો. એવું તે હું કદી માનું? અહીં આવને બાપુ, ભલી થઈને આવને. જે બોલી જવાયું તે ભૂલી જાને. જો મને દુખાવો પણ ઓછો થવા લાગ્યો છે. અહીં આવીને તું હાથ ફેરવે તો હમણાં જ મને મટી જાય. કંચને આંસુ લૂછ્યાં. પતિ પાસે ગઈ. વીરસુતે એને પલંગ પર પોતાની નજીક બેસાડીને પંપાળતે પંપાળતે કહ્યું, હું શું એટલો બધો અબોધ છું કે તને મારા પર કેટલો પ્રેમ છે તે પણ ન સમજી શકું? તું મારે માટે કેટલું કેટલું કરે છે તે શું હું નથી જાણતો? મારે ભાસ્કરભાઈનો ઠપકો સાંભળવો પડ્યો. તમને તો પાછા એમ જ લાગવાનું કે આ બધું ભાસ્કરભાઈને મેં જ કહી દીધું હશે. કંચનનું ગળું હજી ગદગદિત હતું. મને એવું કશું લાગ્યું જ નથી, તારા સોગંદ ખાઈને કહું છું. ચાલો, છોડો હવે એ વાત. તમને દુખવું તો બંધ પડી ગયું ને? હવે તો કેમ ન પડે? તું મારા પ્રત્યે રાજી હો તો દુખવું ટકે નહીં. કોથળીના શેકે એ થોડો મટે છે. એ તો મટ્યો તારા સ્નેહની વરાળે. હાયમાં, હું તો ફાળ ખાઈ ગઈ હતી. કેમ? આપણે ભાસ્કરભાઈની જોડે પેલા પૂર્ણિમા ઉત્સવમાં જવાનું છે એ રજડી પડતને? ઓહો, એ તો હું પણ સાવ ભૂલી જ ગયેલો. આપણે જવું જ પડશે. હા, મેં તો બધું નક્કી કરી નાખેલું છે. હમણાંયે પાછા ભાસ્કરભાઈ સાથે પાકું કર્યું. તેઓ બધા તો આપણી વાટ પણ જોવાના છે. તેં મને પૂછ્યુંય નહીં ભલા? પરમ દિવસે જ નક્કી કરેલું ને? અત્યારે મને પેટમાં દુખતું સહેજ મટ્યું છે ત્યાં જઈએ ને વધી પડશે તો? તો આપણે રસ્તામાં ડૉક્ટરને ત્યાં થતા જઈએ. તમે એક ડોઝ પી લો, બીજા ડોઝ સાથે રાખીએ ને ગરમ પાણીની કોથળી પણ હું સાથે લઈ લઉં છું. આ બધું કંચન છેક સ્વાભાવિક રીતે જ બોલી ગઈ. પોતે જે બોલી તેનો શબ્દે શબ્દ એ સાચો જ માનતી હતી. પતિના પેટનો દુખાવો એ સત્ય વાત હતી. મિત્રોમાં જમવા જવું એ પણ એટલી જ સત્ય વાત હતી. પેટના દુખાવા માટે ડોઝ લેવાનો હજુ વખત છે એ પણ સત્ય વાત હતી. ન જઈએ તો કેટલા બધા માણસો નિરાશ થાય એ પણ સત્ય હતું. એ બધી માથાકૂટ કરવા કરતાં મને તો એમ થાય છે કે કંચન, કે તું એકલી જ ન જઈ આવે? તો પછી એમ જ કહો ને કે તમને મારી સાથે આવવું આજે ગમતું નથી. એમ કહીને કંચન પોતે કપડાં ઘરેણાં પહેરવા માટે જે કબાટ ઉઘાડી રહી હતી તે પાછો બીડવા લાગી. નહીં નહીં, તને એમ લાગતું હોય તો ચાલ, હું દુખતે પેટે પણ આવીશ. મટી ગયું કહો છો ને પાછા કહો છો કે દુખતે પેટે આવીશ. જેટલું જુદું જુદું બોલો છો તમે પણ. ચાલ, એ પણ નહીં બોલું. હવે તું ભલી થઈને કપડાં પહેરી લે. તે પછી અડધા કલાક કલાક સુધીની ઝીણી ઝીણી ફૂલખરણીએ ઓરડામાં જલતી જ રહી. પ્રત્યેક નાની મોટી વાત પર બેઉ જણા વચ્ચે વાદાવાદી ચાલતી હતી. થોડી થોડી ઉગ્રતા સામસામા અલ્ટીમેટમ પછી પાછા વાલી વહાલા, દુ:ખ લાગી ગયું, હવે નહીં લગાડું એવા ફુદકા સા ઉદ્ગારો ગૂંથાઈ જતા હતા. રસોડામાં એક નાનકડી તપેલીમાં ખીચડી રંધાતી બેઠેલી ભદ્રાએ આવું જુગલ - જીવન અગાઉ કદી જોયું કે સાંભળ્યું નહોતું. અગાઉ પોતે જ્યારે આવેલી ત્યારે આ ધમરોળ અદીઠા હતા અને આ ભાસ્કર અહીં નહોતો ત્યારે આ નવી નવાઈ સાથી થઈ. ચૂલે બેઠી બેઠી એ કાનની સરવાણીઓ આ દેર-દેરાણીના ઓરડા સાથે જ જોડી રહી હતી ને એનું મન પોતાની જાણે જ બોલતું હતું કે માડી રે, આ કરતાં તો ધણી ધણિયાણીઓ વચ્ચે મોટા ધડાકા બોલી જાય એ શું ખોટું? તેનું દુ:ખ આ ઝીણી ઝીણી ખાવાવીખી કરતાં તો ઓછું હો ભઈ, આ રોજનું તો નહીં હોય ને? કાં ભાભીજી? એમ બોલતી કંચન રસોડા તરફ આવતી હતી ત્યારે તેનો સ્વર એકદમ બદલી જઈ મધુર ઘંટડી જેવો બન્યો હતો. એ રસોડે પહોંચે તે પૂર્વે તો એના વસ્ત્રોની અત્તર સુગંધ ને એની વેણીની પુષ્પ પરિમલ ભદ્રા પાસે પહોંચી ગયા. પુષ્પો અને અત્તરોએ ભદ્રાના કાનમાં ઉન્માદ મચાવી દીધો.
ને એક પલમાં તો કંચન ત્યાં આવી ઊભી રહી ત્યારે ભદ્રાને સંભ્રમ થયો, વિસ્મય લાગ્યું, ઓહો ભાવ ઉપજ્યો. ઓહો, આ તો રૂપ રૂપની પૂતળી, આ તો આનંદની નિર્ઝરણી, આ ખરડાયેલા ગાલ કેવા લીસા લપટ ને ગોરા ગોરા થઈ ગયા, આ કપડાંની છટા, આ ચોટલાનો ચાબુક, આ લકડ લકડ હીરાની મોતી, આ ભરત ભરેલી પગની ચંપલ, વાહ બેય વાહ, વાહ રે બેય, એમ એ બોલી ઊઠી. એટલું જ નહીં, પણ એણે તો કંચનના હાથના પંજા પોતાના પંજામાં લેવા હાથ લંબાવ્યા. ભાભીજી, અમે જઈએ. કંચન દૂર હટી જઈને ચાલતી ચાલતી કહેવા લાગી. આ તો જો મોઈ, મને આ શોધ થઈને ત્રીજી વાર ભયે મોંએ ભાભીજી કહી બોલાવી. આમ તો જો મોઈ, આ મારી જોડે કેવી વ્હાલભરી હસે છે ને પાછી મને મોટેરી કરે છે, રજા માગે છે કે જઈએ. વાહ રે વાહ! એવી હર્ષ મીના કટોરા પર કટોરા પીતી ભદ્રાએ ઊભા થઈને કંચનના માથા પર હાથ પસવારતે પસવારતે કહ્યું, જાવ માડી, ખુશીથી જાવ. એ તમ તમારે રંગે ચંગે જમી કરીને ફરી હરીને આવજો. આજ પૂનમ છે એટલે ઉતાવળ થઈને ઘેર ન આવતા રહેજો. મારી કશી જ ચિંતા ન કરજો. હું કાંઈ મહેમાન થોડી છું ભેઈ, જાવ. એ ને ઈશ્વર વાસુદેવ તમારું જોડું સદા સુખી રાખે ને ઘરડા બુઢા થાવ માડી, જાવ. Thanks for watching. Please subscribe my channel. Thank you.